નમસ્કાર, ફરી એકવાર નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો વિદ્યાર્થી મિત્રો આપ આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી અમારા વીડિયો તમારા સુધી પહોંચે સૌથી પહેલાં. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની જે ફાઇનલ આન્સર કી જાહેર થઈ છે, જેની સામે ઉમેદવારોએ સવાલ ઉઠાવ્યા છે અને જે અંગે હસમુખ પટેલ સાહેબે માહિતી આપતા આપણને જણાવ્યું કે હવે ફાઇનલ આન્સર કીની અંદર સુધારો કરવામાં આવશે, જે અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો બન્યા રહો આ વિડીયોના અંત સુધી અને વીડિયો જો પસંદ આવે તો તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો. વિદ્યાર્થી મિત્રો, પહેલાં પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવી હતી અને ત્યારબાદ ઘણા સમય બાદ ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી. હવે વિદ્યાર્થી મિત્રો, ફાઇનલ આન્સર કીની અંદર પણ વાંધા રજૂ કરવામાં આવ્યા છે, જે અંગે હસમુખ પટેલ સાહેબે પોતાના ટ્વિટરના માધ્યમથી જણાવ્યું છે કે પ્રિય ઉમેદવાર મિત્રો, વનરક્ષક પરીક્ષાની પ્રસિદ્ધ કરેલ ફાઇનલ આન્સર કી સામે રજૂઆતો અથવા તો વાંધા અરજીઓ આવેલી છે અને જે મહદ અંશે સાચી પણ જણાય છે. તેથી ફરી એકવાર ફાઇનલ આન્સર કી સામે ઓનલાઈન ઓબ્જેક્શન આપવા માટે સોમવારે લિંક ખોલવામાં આવશે. કોઈપણ ઉમેદવારને અન્યાય ના થવો જોઈએ, ભલે પરિણામ પ્રસિદ્ધ કરવામાં વિલંબ થાય. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આજે આ ફાઇનલ આન્સર કીના સામે જે વાંધા ઉઠાવવામાં આવ્યા હતા તેનું નિરાકરણ હવે ટૂંક જ સમયની અંદર આવી જશે. સોમવારે લિંક ખોલવામાં આવશે અને જેની અંદર ઉમેદવારો પોતાના ઓબ્જેક્શન છે એ નાખી શકશે અને ત્યારબાદ હવે ફરીથી ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, ફાઇનલ આન્સર કીની અંદર કેટલાક ઉમેદવારોને પ્રશ્નો રદ થયા છે અને કેટલાક ઉમેદવારોને એક પ્રશ્નના બધા સાચા જવાબ આપવામાં આવ્યા છે, તો કેટલાક ઉમેદવારોને ત્રણથી ચાર પ્રશ્નો રદ થયા છે. વિવિધ શિફ્ટની અંદર જુદા જુદા માર્કિંગ છે, તેથી હવે ઉમેદવારોએ માર્કિંગ પણ અલગ અલગ રીતે કરવાનું રહેશે. જ્યારે પણ હવે વિદ્યાર્થી મિત્રો ફોરેસ્ટ ગાર્ડ પરીક્ષાની ફાઇનલ આન્સર કી જાહેર થાય અને આ પરીક્ષાનું પરિણામ જાહેર થાય ત્યારે તે અંગેની અપડેટ છે તે આ ચેનલ ઉપર તમને સૌથી પહેલાં મળી જશે. જેથી જો તમે અમારી ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરી દો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. મળતા રહીશું અવનવા વીડિયો સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ let's learn with Bhavikની સાથે. જો વિદ્યાર્થી મિત્રો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ.